સૂર્યોદય ઘાટ અને કુરુક્ષેત્ર ધામ પર ટ્રસ્ટના સ્વયંસેવકો સ્થાનિક નાગરિકો તથા રામ મઢીના મહંત સંતરામ બાપુએ સફાઈમાં ભાગ લીધો હતો નદી કિનારેથી પ્લાસ્ટિક કાચના ટુકડા અને અન્ય કચરો દૂર કરી જળકુંભી વિસ્તારને સ્વચ્છ કરવામાં આવ્યો હતો ટ્રસ્ટએ તાપી માતાના જન્મોત્સવ દરમિયાન નદીને પ્રદૂષણ મુક્ત રાખવા નાગરિકોને સહકારની અપીલ કરી છે આ અભિયાન દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને ધાર્મિક સ્થળોની શુદ્ધતા બનાવી રાખવા સંદેશ આપવામાં આવ્યો છે અમને સેલેક્ટ કુરુક્ષેત્ર સંસ્થાનભૂમિ જીવન બીજી જુલાઈ આ તાપીનો પ્રગટ્ય દિન પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપરથી ઉજવવામાં આવે છે પૂજા અર્ચના અને સાથે ધૂમતા પરિવારના સૂર્યદય ટીમની અગિયારસો બીજાની ચુંદરી આ કિનારની સામેમાં લગી ગોળી માત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે આ પ્રસંગની સાથે તાપી માતાના આ ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે ક્રમ એક બની રહ્યો છે કુરુક્ષેત્રમાં આ ઘાટમાં સફાઈ ઝુંબેશ થઈ રહી છે આ તકે આપ સૌ શહેરીજનોને વિનંતી છે આમંત્રણ પણ આવે છે મા તાપીનું સીમી વચન રહ્યા છે એમના સ્થળે આપણે ક્રિયા છે સમૃદ્ધિ મળી છે સુખ શાંતિ મળી છે એમના સમૃદ્ધથી આપણે સમૃદ્ધ બન્યા છે ત્યારે આ તાપી માતાને આપણે પૂજા અર્ચના કરીએ એમના ભાગીને પુરી અર્પણ કરીએ એમને આશીર્વાદક મેળવીએ આપણા બાળકોને આપણું સુખ સમૃદ્ધિ સાથે શાંતિપૂર્ણ એટલા સમૃતિ મળી રહે અને સુખી સન્માન આપણું સૌ